રાજકોટ શહેરના ચોસઠ જેટલા અરજદારોને રૂબરૂ સાંભળીને વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કામગીરી છે ખાસ કરીને ડીસીપી લેવલે એસીપી લેવલે અને કમિશનર કમિશનરશ્રીએ જે વિવિધ જગ્યા પર આવનારા દિવસોમાં એમને જ્યાંથી મદદ થઈ શકે એવા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ કામગીરી સોંપવામાં આવી છે કરીબન અઢી કલાક સુધી વન ટુ વન આ તમામ લોકોને સાંભળ્યા છે એમાં અનેક અમારા ધારાસભ્યો અને સાથે સાથે સંગઠન દ્વારા બી જે અલગ અલગ સૂચનો અને ફરિયાદો હતી એવા બી જે પ્રશ્ન હતા એને બી સાંભળવામાં આવ્યા છે અને મોટા ભાગના પ્રશ્નો કે આવનારા દિવસોમાં નિરાકરણ કઈ રીતે આવી શકે તે માટે આ છેલ્લા ત્રણ કલાકથી અહીંયા બેઠકો ચાલુ હતી તે પછી રાજકોટ શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને રાજકોટ શહેર પોલીસ વિભાગ જોડે એક સંકલન બેઠક કરવામાં આવી છે આ બેઠકમાં સૌથી મહત્વનો મુદ્દો એટલે કે ટ્રાફિકના મુદ્દા પર બી ચર્ચા કરવામાં આવી છે ટ્રાફિકના મુદ્દા માટે ખાસ કરીને મહાનગરપાલિકા પોલીસ અને બધા જ વિભાગ સાથે મળીને

રેન્જ આઈજી અને ગાંધીનગર એસપી સાથે વાત કરી છે હોસ્પિટલમાં બી વાત કરી છે અને ગંભીરતાપૂર્વક એક જોઈન્ટ ટીમ બનાવીને આની ઉપર કડકમાં કડક હાલમાં જ તાત્કાલિક એક્શન લેવા માટેની સૂચના આપવામાં આવી છે